જ્યારે જ્યારે દિલ્હીથી કોઈ મોટા નેતા ગુજરાતમાં આવે છે ત્યારે સૌ કોઈના મનમાં સવાલ એ થાય છે કે જ્યારે દિલ્હીથી આ મોટા નેતા આવ્યા છે તો ગુજરાતમાં ઘણી બધી મોટી સમસ્યા એવી છે કે જેમના ઉપર કોઈ ધ્યાન નથી આપતું. એટલા માટે ત્યાંના જે લોકો છે એવું વિચારતા હોય છે કે કદાચ જો આ મોટા નેતા ગુજરાત આવ્યા અને અમારા વિસ્તારની જો મુલાકાત લેશે તો કદાચ આમાં કંઈક ફેરફાર આવશે. અને આવું આપણે ત્યારે જોયું કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાત આવ્યા હતા, નિકોલમાં એમનો રોડ શો હતો, એમની જનસભા હતી, ત્યારે સૌ કોઈ સવાલ કરી રહ્યું હતું કે શું ખરેખર વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એ ઘેડ પંથકની મુલાકાત લેશે ખરા? કારણ કે ત્યાંના ખેડૂતો કહી રહ્યા છે કે કદાચ જો અહીંયા સાહેબ આવે તો અમારી જે પરિસ્થિતિ છે, અમને જે તકલીફ થઈ રહી છે તેમનું સમાધાન થાય. કારણ કે જ્યારે તેઓ નિકોલમાં આવ્યા ત્યારે રોડ રસ્તા જબરદસ્ત રીતે વ્યવસ્થિત રિપેર થઈ ગયા હતા. તમે જ્યાં જુઓ ત્યાં તમને ક્યાંક વિકાસના કામ દેખાતા હતા. પણ હવે અહીંયા ફરી એક વખત કંઈક એવું બની રહ્યું છે કે Arvind Kejriwal છે હવે ગુજરાત આવી રહ્યા છે, ત્યારે પણ સૌ કોઈના મનમાં સવાલ થઈ રહ્યો છે કે શું Arvind Kejriwal છે એ ઘેડ પંથકની મુલાકાત લેશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ઘેડ પંથક કે જ્યારથી વરસાદની શરૂઆત થઈ, ચોમાસાનો પ્રારંભ થયો, એ પછી અતિવૃષ્ટિ આવી, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા અને એમને જ લઈને આમ આદમી પાર્ટીના નેતા હોય કે પછી કોંગ્રેસના નેતા હોય તમામ લડી રહ્યા છે. ભાજપના નેતા ખાલી ડોક્યુ કરવા માટે જાય છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા હતા અને નિકોલમાં જે રીતે એમની જનસભા હતી અને જે રીતે ત્યાં કામ થયા હતા, એ પછી લોકોને સવાલ થયા કે જો સાહેબ આ જ રીતે ઘેડ પંથકની મુલાકાત લેશે તો પછી ત્યાં પણ ક્યાંક પરિસ્થિતિ બદલશે. Arvind Kejriwal જ્યારે ગુજરાતમાં આવી રહ્યા છે ને એ પણ એ મુદ્દો છે કે જ્યારે અમેરિકાથી જે કપાસની નિકાસ કરવાની છે અને એમના ઉપરની જે કર ડ્યુટી લગાવવામાં આવી હતી એ નાબૂદ કરવાની વાત સામે આવી, એ પછી ક્યાં ગુજરાતના ખેડૂતોમાં પણ ભારે રોષ હતો કે ગુજરાતમાં આટલું બધું કપાસનું ઉત્પાદન થાય છે તો સરકાર એમના ઉપર ધ્યાન નથી આપતી, પરંતુ અમેરિકાથી વાત આવી તો કેવી એમણે કાને સાંભળી લીધી. હવે જ્યારે આ બધી જ બાબતે Arvind Kejriwal Gujarat આવી રહ્યા છે એટલે તમામ લોકો સવાલ કરી રહ્યા છે કે જો ચોટીલા આવતા હોય તો ચોટીલાથી ઘેડ પંથક પણ દૂર નથી. સૌથી પહેલા તો એ સાંભળવું છે કે શું ખરેખર અરવિંદ કેજરીવાલને ગુજરાતના લોકોની ચિંતા છે? કારણ કે જ્યારે આપના નેતા પ્રવીણ રામ સાથે અમે આ વાતચીત કરી, અમે જ્યારે એમને સવાલ કર્યો કે Arvind Kejriwal ચોટીલા આવે છે, ખેડૂતો સાથે મુલાકાત કરવાના છે, તો પછી ઘેડ આવવાના છે કે કેમ, તેમને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ. પ્રવીણભાઈ, ટૂંક સમયની અંદર Arvind Kejriwal પણ ગુજરાત આવી રહ્યા છે, ઘણા બધા કાર્યક્રમ હશે, ઘેડ પંથકની મુલાકાત લેવાના છે કેજરીવાલજી?
હાલ એવો કોઈ પ્લાન નથી, પણ આવનારા દિવસોમાં ચોક્કસથી ઘેડ પંથકનો મુલાકાત લેશે, એ બાબતે હું ચર્ચા પણ કરીશ એમની સાથે.
હા, એટલે ગુજરાત હમણાં ગુજરાતના પ્રવાસે આવવાના છે, જે કિસાન મહારેલીમાં પણ ક્યાંક જોડાવાના છે તેવી વાત સામે આવી છે. તો આ સાથે લોકો એવી પણ આશા રાખી રહ્યા છે કે બીજા કોઈ નેતા ગુજરાતના પ્રવાસે આવે છે તો ઘેડ પંથકની મુલાકાત નથી લેતા, પણ Arvind Kejriwal લેશે ખરા એમ? એટલે આ બાબતે તમારી વાતચીત થવાની બાકી છે કે?
ચોક્કસથી અત્યારે અત્યારે ત્યાં આવી રહ્યા છે, અમારે ચર્ચા પણ થઈ છે, વાતચીત પણ થઈ છે, પરંતુ પહેલાથી એમનો એક દિવસનો શેડ્યુલ છે ફિક્સ થઈ ગયેલો હતો અને પછી અમારે ચર્ચા થઈ, એટલે એમાં એમની અંદર અમારે ચર્ચા થઈ છે કે નેક્સ્ટ પ્લાનિંગની અંદર જ્યારે આવી રહ્યા છે ત્યારે એ આ મુદ્દાને લઈને અને આ પ્રશ્નને લઈને ચોક્કસથી વાચા આપવાનો પ્રયત્ન કરશે અને શક્ય બનશે તો એ ઘેડ વિસ્તારમાં પણ આવશે.
એટલે લોકોને જરૂર છે અત્યારે જે રીતે આમ આદમી પાર્ટી ઊભી થઈ રહી છે, એટલે લોકો પણ વિચારી રહ્યા છે કે ભાજપ Congress સામે ન જવે તો કઈ નહીં, આમ આદમી પાર્ટીના જે મોટા નેતાઓ દિલ્હીથી આવી રહ્યા છે એ એક વખત ધ્યાન તો આપે, જેથી કરીને બીજા લોકોને ખબર પડે કે ગુજરાતમાં ઘેડ પંથકની આ દશા છે.
જી ના, ચોક્કસથી, અને એ મુદ્દાને હું હજુ પણ જ્યારે આવશે ત્યારે એ ઘેડના મુદ્દાને હું ખૂબ ગંભીરતાથી એમના સુધી પહોંચાડીશ અને આ મુદ્દાને હજુ પણ નેશનલ લેવલે પણ ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશ.
સાથે જ.
Arvind Kejriwal ને પણ આ જ સવાલ છે જે સવાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પૂછવામાં આવ્યો હતો કે તેઓ ઘેડ જવાના છે કે કેમ. આ જ સવાલ હવે લોકો Arvind Kejriwal ને પણ પૂછી રહ્યા છે. જો તેઓ ના જવાના હોય તો અમે પણ એમને કહી દઈએ છીએ કે ચોટીલાથી ઘેડ પંથક ભલે થોડો ઘણો દૂર હોય, પરંતુ છે ગુજરાતમાં. એક વખત આવો છો તો એ ઘેડ પંથકની મુલાકાત લેજો, જેથી કરીને લોકોને વધારે તમારા ઉપર વિશ્વાસ બેસે કે જેથી કરીને તમે વધારે અહીંયા આવીને કઈ રીતે કામ કરવાના છો તેમની નવી રણનીતિ ઘડાય અને લોકોને જે વિશ્વાસ આવે કે જે રીતે આમ આદમી પાર્ટી ગુજરાતમાં બેઠી થઈ રહી છે તો ક્યાંક એમના નેતાઓ અમારા ઉપર પણ ધ્યાન આપે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.